Everyone, good morning, welcome back to our channel. અને જાનવી જો કેમ રડે તું? હે, એને છે ને હમણાં વિજય આવ્યા ને shopping કરીને ગ્રોસરીની બધી, તો એને એની હારે જવું હતું. પણ આજે આમ જો જાનું ઠંડી છે, ડેડી હમણાં બે મિનિટમાં આવે છે. જો બસ એ ઠંડી હતી ને એટલે ન લઈ ગયા એને. અને આ બધી જો શોપિંગના ઠેલા આવી ગયા છે આપણા. તો જો આવી રીતે બધી shopping છે. તો હું તમને આજે બતાવું કે આજે શું શું shopping કરી આવ્યા છે. આજે લગભગ હવે મને એમ વિચાર આવે છે કે હું આ બધું મૂકીશ ક્યાં, કારણ કે મારે જગ્યા કરવી પડશે. જો એ બીબીમાં ને એમાં ગયા હતા ને તો તેલને એવું ખબર નહીં કંઈક ઓફરમાં હશે તો બે બોટલ તેલની લઈ આવ્યા છે. આમાં કેરી છે, પછી બીજી ઘણી બધી વસ્તુ છે. હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું. તો જો સૌથી પહેલી છે કેરી, હોપફુલી સારી હોય આજ વખતે. હમ લાગે છે તો સારી. જો ફર્સ્ટ થિંગ ફર્સ્ટ, મેંગોનું બોક્સ છે, એમાં હજી નીકળે એમ નથી, કાચી છે, તો આપણે એને મૂકી દઈએ એક બાજુ. પછી આ બીજો ઠેલો છે, એમાં છે મિલ્ક. આજે વખતે છે ને અમે છોકરાઓ માટે આ ઓર્ગેનિક મિલ્ક લાવ્યા છીએ. કદાચ ઓર્ગેનિક મિલ્ક સારું હોય તો એમ છોકરાઓને પીવા માટે. અહીંયા છે બનાના, વોટર, પિસ્તા, કુકુંબર અને પોટેટો. આમાં છે વાઘ બકરી ચા, તલ, આમાં છે પાલક, ટોમેટો, આમાં છે મરચી, ડિશવોશર લિક્વિડ, લેમન અને આ ખબર નહીં શું લઈ આવ્યો, બાયો લિક્વિડ લોન્ડ્રી, કંઈક ડિફરન્ટ ટ્રાય કરવા લેવા લાગે છે. લોન્ડ્રી લિક્વિડ છે. આમાં છે જિંજર, બ્રેડ. જો ગ્રેપ્સની મેં ના પાડી હતી ને તો એ ગ્રેપ્સ લઈ આવ્યા છે. બનાના અને ગ્રેપ્સ બે વસ્તુ લાવ્યા છે અને પેરય છે. બોલો, આ બે છે ડિફરન્ટ ટાઈપના સિરિયલ્સ અને ટુ મોર મિલ્ક. અમારું આખા વીકનું મિલ્ક છે ને એક સાથે જ આવી જાય, એટલે પછી પાછું ફરી વાર લેવા ન જાવ. બસ, I think that's it. આટલી shopping છે, હું તમને બતાવું. જો ઓઇલ છે, ટી, તલ, બટેટા છે, મેં તમને બતાવ્યું એ પ્રમાણે બધી વસ્તુ છે. સિરિયલ્સ છે, અહીંયા છે મેંગો લિક્વિડ અને આ દૂધ અને ગ્રેપ્સ. તો બસ એટલી shopping છે ને. જાનવીને મેં નીચે ના જવા દીધી ને, તો જો અહીંયા વિન્ડોમાં મેં ઊભી રાખી. મેં કીધું તું અહીંયાથી વેઇટ કર, હમણાં આવશે અહીંયા નીચેથી, તો અહીંયા વેઇટ કર. જાનો, ડેડી આવ્યા.
Daddy.
તારા વાળમાંથી રબર કેમ નીકળી ગયું જાનવી?
Nine.
આમ જો તો મારી સામે.
Nine.
બસ એને બસ એને ડેડીની વેઇટ જ કરવી છે. તો ચાલો, હવે આ બધું લઈ આવ્યા છે, હું ફટાફટ ઠેકાણે કરી દઉં વોશ કરીને.
વન થઈ ગઈ છે આફ્ટરનૂન અને સવારમાં થોડીક બિઝી હતી, બધું ઘરને બધું ક્લિનિંગ ને shopping ને બધું ઠેકાણે કરવાનું એવું, તો થાકી ગઈ હતી, તો બપોરે થોડીક વાર સૂઈ ગઈ હતી. તો હવે જીયાન આવી ગઈ છે સ્કૂલેથી, તો એને મેં રોટલીનું ચૂરમું બનાવી દીધું છે, તો એ જમી રહી છે. અને આજે હું તમને રેસીપી આપવાની છું લાપસીની. યસ, લાપસી હું બનાવવાની છું, લાપસી અને કઢી. તો અમે જે કાઠિયાવાડી gujarati જે રીત છે એ કઈ રીતે કાઠિયાવાડી અમે લાપસી બનાવીએ છીએ એની હું તમને રેસીપી આપવાની છું. તો એને માટે જો મેં અહીંયા છે ને આ એક લોઢી લઈ લીધી છે, એને મેં ધીમા તાપે તપવા મૂકી દીધી છે અને આ તપેલીમાં પાણી છે, એને પણ મેં થોડીક વાર મેં કીધું ગરમ કરી લઉં. અને આ વાટકામાં અહીંયા બોર્ડર સુધી પાણી ભરીને મેં આમાં ગરમ કરવા મૂકી દીધું છે. આમાં તમારે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, કોઈ પણ એક માપ સેટ કરી લો કરી લો તમે નાની વાટકી લો, મોટી વાટકી લો, સ્ટાર્ટિંગમાં શીખતા હોય તો થોડું નાનું લેવાનું. તો જે જે બાઉલથી તમે પાણી ભરો છો લેવલનું, એ પાણી ભરીને તમારે ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. એ સેમ વાટકાથી તમારે લોટ લેવાનો છે, પણ એ આવી રીતે ટોચનો લેવાનો, એટલે કે સપાટીથી થોડોક ઉપર સુધી જાય એવી રીતે. અને ઝીણો લોટ નથી લેવાનો, કરકરીયો લોટ લેવાનો છે, જે આપણે ભાખરી બનાવવા માટે યુઝ કરતા હોય છે એ. તો એ લોટને આવી રીતે, પાણી આપણે અહીંયા ગરમ થઈ રહ્યું છે અને લોટને આવી રીતે આપણે આમાં લઈ લેવાનું છે બાઉલમાં. પછી એમાં તેલનું થોડુંક મોણ દેવાનું છે. મોણ દઈને આવી રીતે મસળી લેવાનું છે. તો જો મોણ મેં દઈ દીધું છે અને મોણ તમારે એવી રીતે દેવાનું છે કે આમ તમે મુઠ્ઠી વાળો તો લોટ ભાંગી ન જવો જોઈએ, મુઠ્ઠી પડતું મોણ મૂકવાનું છે. અને અહીંયા તપેલીમાં પણ પાણી ગરમ થઈ ગયું છે, એમાં પણ મેં એક ચમચી તેલ એવું નાખી દીધું છે. પછી બધા લોટને આપણે આવી રીતે છૂટો છૂટો કરતો જવાનો છે અને પાણીમાં એડ કરતો જવાનો છે થોડો થોડો.
પછી જો મેં બધો લોટ એડ કરીને તપેલીને છે ને લોઢીમાં ટ્રાન્સફર કરી લીધી છે, કારણ કે આને લોઢીમાં તમે રાખો ને તો સીધી તમારી લાપસી તળિયે બેસશે તો ખરી જ ડેફિનેટલી, પણ ઓછી બેસશે આમાં. અને ધીમા તાપે મસ્ત ચડશે, આમાં કોઈ ઉતાવળ નથી કરવાની. આવી રીતે તમારે હોલ્સ બનાવી લેવાના છે. જો અત્યારે જો આ વેલણમાં લોટ ચોંટી રહ્યો છે ને, પછી આપણે એને આમ ઢાંકીને ધીમા તાપે ઓલમોસ્ટ હું ચાલીસથી પિસ્તાલીસ મિનિટ એકદમ સ્લો ટેમ્પરે ફ્લેમ ઉપર ચાલીસથી પિસ્તાલીસ મિનિટ સુધી ચડવા દઉં. મેં વિચાર્યું કે મારે ઘી એક બે દિવસ પછી ગરમ કરવા મૂકવાનું જ હતું, તો મેં કીધું આજે લાપસી બનાવી છે ને તો આજે જ ઘી ગરમ કરી લો. તો જો અહીંયા મેં બધા આવી રીતે એન્કર બટર લઈ લીધું છે. આ બસો ગ્રામનું શું કહેવાય ક્યુબ છે, બસો ગ્રામની ક્યુબ છે ને, તો આવી આ થયું એક કિલો અને આ બીજી પાંચ એટલે બે કિલો બટર છે. તો બે કિલો બટર જેવું મેં જો તપેલું ગરમ કરવા મૂકી દીધું છે ને બધી ક્યુબના પેકેટ્સ ખોલીને આપણે એમાં બસ ગરમ કરવા માટે મૂકી દેવાના છે. બહુ જ સિમ્પલ છે. લંડનમાં અમે આવી રીતે જ ઘી બનાવીએ છીએ અને આનું ઘી પણ સારું જ થાય છે. અમે ઘણા વર્ષોથી આ જ ખાઈએ છીએ. અને એટલે આને પછી બીજું કાંઈ વધારે પ્રોસિજર કરવાની નથી. અનસોલ્ટેડ બટર છે અને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે ધીમા તાપે, એટલે એ ઉકળીને પછી એમાંથી થઈ જશે ઘી રેડી.
વિડીયોમાં કાલે
ઓય, આને આ શું કામ આપ્યું?
મેં નથી આપ્યું, એને આવીને જાતે લઈ લીધું, મેં ના પાડીને તોય.
આ ખાતા બેમાંથી એક ઓલું થઈ ગયું.
ચિયાના. તો જો ઘી આપણું એકદમ મેલ્ટ થઈ ગયું છે, ઉપરના બબલ્સ જે આ વ્હાઈટ ભાગ હોય ને એ ઘણો ખરો નીચે બેસી ગયો છે, પણ હજી આ રેડી નથી. જો તમે હજી આ એકદમ ગરમ નથી થયું, એકદમ તાજું તેલ જેવું થઈ જાય ને ત્યારે થશે. અને અહીં આપણી લાપસી થઈ ગઈ હોય એવું લાગે છે, તો હું તમને લાપસી બતાવું. તો જો લાપસીને ઓલમોસ્ટ ફોર્ટી મિનિટ્સ ઉપર થઈ ગયું છે, ફોર્ટી મિનિટ્સ જેવું થઈ ગયું છે, તો હું તમને બતાવું. ફૂલ ગરમ છે. આપણે જે વેલણ લીધું હતું ને એનાથી જ આપણે લાપસી હલાવવાની છે. તો થોડીક ગરમ છે તો થોડુંક કેરફુલ આવી રીતે વેલણ ખૂતાડી અને આવી રીતે round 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 slowly from inside to outside તે હલાવતું જવાનું છે. નો ડાઉટ આ વાસણ જરાક નાનું છે, મોટી તપેલી મારે જો ને ઓલી ટ્રાયપ્લાયમાં ઓલું થયું હતું ને તો તળિયું નોખું પડી ગયું છે. જે પરફેક્ટ હું લાપસીમાં ને એમાં યુઝ કરું છું ને એમાં તો આ જરાક એકદમ તમે તપેલી વાસણ જરાક મોટું લે ને તો તમને મિક્સ કરવામાં સારું પડે. ફોર્ટી મિનિટ્સ તમે ધીમા તાપે રાખો ને એટલે there is no chance કે તમારી લાપસી કાચી રહી, પરફેક્ટલી ચડી જ જાય. અને તો પણ તમારે ચેક કરવું હોય ને તો મેં તો મને તો હું દર વખતે બનાવતી હોય એટલે ખબર હોય, અધરવાઇઝ તમે આ વેલણ લેવાનું, તમે જેટલા હોલ્સ બનાવે ને એમાં થોડુંક આમ મિક્સ કરીને બહાર કાઢવાનું, પછી છે ને તમે આમ કરો ને તો ઇઝીલી તમારું વેલણ છે ને ચોખ્ખું થઈ જવું જોઈએ, લોટ ચોટવો ન જોઈએ. That means કે તમારો લોટ એકદમ ચડી ગયો છે. બસ આવી રીતે મિક્સ કરતું જવાનું છે. હું તમને પ્રોપર મિક્સ કરીને ફાઇનલ બતાવું. તો જો લાપસી એકદમ મિક્સ થઈ ગઈ છે અને જોયું છેલ્લે મિક્સ કરીને ત્યારે મારું વેલણ જો આવે છે ને એકદમ ક્લીન, આનો મતલબ કે તમારું લાપસી પરફેક્ટ ચડી ગઈ છે. અને મારે હજી લાપસીને ઓલી શું કહેવાય ગોળવાળી કરવાની વાર છે, એટલે હું આને એમનેમ જ ઢાંકીને પાછું મૂકી દઈશ. એટલે એકદમ ગરમ તપેલી છે ને ગરમ સ્ટીમ છે એટલે લોટ તમારો થોડોક વધારે હજી ચડી જાય. અને ઘી જો ઘીને હજી થોડીક વાર લાગશે.
ધીમા તાપે કરું છું એટલે જો આવી રીતે ધીમે ધીમે આજે વ્હાઈટ કીટું છે ને, પહેલાં આખામાં વ્હાઈટ વ્હાઈટ કીટું દેખાતું હતું, હવે જો અડધામાં આવી ગયું છે. ધીમે ધીમે કરતાં કરતાં જ્યારે આ ઘી ફાઇનલ રેડી થશે ને ત્યારે થોડું અમથું જે વ્હાઈટ કીટું હશે અને તમે આમ કરીને જોશો ને તો એકદમ તાજું તેલ જેવું ઘી દેખાશે. પણ છેલ્લે છેલ્લે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ઘીને એકલું નથી મૂકવાનું, કારણ કે જો બે કે ત્રણ મિનિટ બી વધારે ઘી ગેસ ઉપર રહી જશે ને તો તરત લાલ થઈ જશે. એટલે જે લાસ્ટ પોઈન્ટ આવે ને ત્યારે તમારે થોડુંક એનું વધારે ધ્યાન રાખવું પડે. જો થઈ ગયો ને એકદમ વ્હાઈટ ભાગ સાવ ઓછો, ઓલમોસ્ટ હવે થઈ જવા જાય એવું છે. તો જો મારી કઢી મેં અહીંયા ઓલરેડી ઉકળવા માટે મૂકી દીધી છે. એમાં મેં સોલ્ટ, હળદર અને લીમડો નાખીને પહેલાં ઉકળવાની છે પ્રોપર. અને લાપસી આપણી ઓલરેડી બફાઈ ગઈ હતી, તો હવે જો મેં એને પાક લેવા માટે અહીંયા ઘી અને ગોળ લઈ લીધો છે. લાપસીના પાક લેવા માટે બહુ એને ખાલી બસ ગોળ મેલ્ટ થાય ને થોડુંક બબલ્સ થવાનું સ્ટાર્ટ થાય ને ત્યાં સુધી જ આપણે કરવાનું છે, એમાં કોઈ એક્સ્ટ્રા પાક લેવાની જરૂર નથી. અને પછી આપણે જે આ મિક્સ કરીને રાખ્યો તો લોટ બાફેલો એ નાખીને પ્રોપરલી એને ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આપણે લાપસી થઈ ગઈ રેડી. પછી એમાં તમે ટોપરું નાખી શકો, ઘણા લોકો વરિયાળી નાખતા હોય, ડ્રાયફ્રૂટ તમે જે ભાવે એ તમે મસાલા પણ એમાં મિક્સ કરી શકો. તો આજની રસોઈમાં મારે ખાલી લાપસી અને કઢી બે જ વસ્તુ બનાવવાની છે. તો બસ અમારી કઢી ઓલમોસ્ટ હજી મેં હમણાં જ મૂકી છે, કઢી ચડી રહી છે અને લાપસી વઘારી નાખું, પછી આડું અવળું બધું ક્લીનઅપ ક્લીનઅપ કરી લે એટલે કામકાજ થઈ જાય. જો વિજય આવી ગયા છે આપણને હેલ્પ કરવા માટે. લાપસી મારી થઈ ગઈ છે રેડી અને એમાં ટોપરું ખમણી દે છે આપણને, કારણ કે થોડુંક બળવાળું કામ છે. So thank you so much for this. અને આપણી કઢી જો મસ્ત ઉકળી રહી છે. કાઠિયાવાડી કઢી બનાવું કે અમદાવાદી?
કાઠિયાવાડી.
છોકરી અમદાવાદી જોઈએ
છોકરી કઈ અમદાવાદી નથી.
બાયડી, અને રસોઈ કાઠિયાવાડી જોઈએ.
છોકરી કઈ અમદાવાદી નથી.
કા અમદાવાદી જ છે
તમારા બાપ દાદા કાઠિયાવાડી કાઠિયાવાડી જ છે ને.
એવું?
હા,
વાહ,
તમે અમદાવાદી ન કહેવાય, કાઠિયાવાડી જ કહેવાય.
તમને ખબર આપણા લગ્ન થયા ને તો પેલી વહેલી મેં કઢી બનાવી ને તો ગામડે નોર્મલી આપણે જે રોજ કઢી બનાવતા હોય ને એમાં પછી તજ ને લવિંગ ને એવું બધું ન નાખે, કોઈક નાખતા હોય કોઈક ના નાખતા, પણ આપણે જે રોજ ખાવા માટે બનાવે ને એમાં નોર્મલ બહુ સિમ્પલ હોય, હળદર મીઠું ને આપણે શું કહેવાય લીમડો ને એવું જ હોય. તો મેં પેલી વહેલી વાર બનાવી ને તો મેં બધું ઓલું તજ ને લવિંગ ને એવું નાખ્યું.
બસ લઈ લ્યો.
હા, તો મનીષાબેન શું કહે ખબર, મારા નણંદ એ કે અમદાવાદી કઢી યાદ ને એમ. મેં કીધું હા હો અમદાવાદી કઢી, તમને યાદ નહીં? મેરે કો સબ યાદ હે.
એવું
અભી હલાઈ નાખો અને સરખું મિક્સ કરી નાખો. અને આમાં બદામનો પાવડર છે, થોડો કી નાખી દો. નટેલાના ડબ્બામાં બદામનો પાવડર.
નાખજો હમાય જરી કે કાંઈ નહીં થાય એમાં. વાહ, શું લુક છે! તો જો મેં કઢી વઘારવા માટે તૈયારી કરી લીધી છે. એ લીધું છે સૂકો મરચો, તજ, પછી છે લવિંગ, લાલ મરચાં છે અને લીમડો છે. તો એને હું નાખી દઉં તેલમાં. તેલ આવી ગયું છે. નાખીશું રાઈ, જીરું ને હિંગ, લાલ મરચું પાવડર, ગયો વઘાર. ઘી થઈ ગયું છે મસ્ત રેડી. તો થોડીક વાર એને મેં રેસ્ટ કરવા દીધું એટલે બધું ઘીટું તળિયે બેસી જાય. અને જો એ નજીકથી બતાવો, એકદમ તાજું તાજું તેલ જેવું ઘી છે ને, મસ્ત એકદમ યલો કલર. જો જમવાનું થઈ ગયું છે રેડી. લાપસી છે, પાપડ, કઢી. કેવું બન્યું છે?
મસ્ત.
કઢી ખાટી મીઠી છે કે
હમ.
નકર આજ વખતે મસ્ત ખાટી છાશ કાલની મૂકી દીધી ને, કાલ કાંઈ કઢી થઈ નહીં, કાલે બનાવી હતી, પછી આજે બનાવી એટલે એકદમ ખાટી થઈ ગઈ હોય. લાપસી કેવી છે?
લાપસી નાઈસ.
મોળી લાગે છે? જાનુ?